જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. આજ અમે નીકળ્યા છું તમામ મિત્રો ડુંગરા ઉપર અને આજ ફૂલ એન્જોય કરવાનો છે. અમે બધું લીધું છે, મેગી, તપેલી, આપણા સ્પીકર, સ્પીકર આપણે ફૂલ મોજ કરવાના. એ સ્વિચ બંધ કરી દેજો, ચાલુ છે પાછું ચાર્જિંગ ઉતરી જાય.
હા.
તો મિત્રો, આજે ફૂલ મોજ કરાવવાના છો. મિત્રો, વિડીયોની અંદર બનાવે છે, માહોલ બનાવવાનો છે. શું કેવું મિત્રો?
આવો આવો.
અમે આ ડુંગરા પર ચડવાનું ચાલુ કરી દીધું છે. રસ્તો તમે જોઈ રહ્યા, કેટલી જાડીઓ છે એ.
મંજિલ પાર કર લે.
હું તો રસ્તો છે ને કમ્પ્લીટ કરી નથી.
આવો કમ્પ્લીટ.
મન તો એ લાગતો જ નથી. આ બે રસ્તા પડું છું.
ગુંડો આવતો નહીં પેલા.
કયા રસ્તે જવાનું આપણે?
આમ આમ.
કયા?
વાય વાય.
આ બાજુ તે ત્રણ જતરી આપણા રસ્તા.
જાગતે રહો.
આ એટલે ખતરનાક રસ્તો રે, જવાય એવું જ નહીં. હા.
તોય આપણને સાહસ કરીએ જ જવાનું.
આખું સડું આમ દેખાય લે, જોઈ લો. અડધું આવતું નહીં, પેલી બાજુથી લેવું પડે.
ચામુંડા મંદિર તો આખું દેખાય.
હા મિત્રો, અમે એક ડુંગર તો પાર કરી દીધો, હવે બીજા ડુંગર પર જવાનું વિચારીએ છીએ. જુઓ મિત્રો આ.
Try to break us, but we won't back down. Destroy us, we'll always be around. Loud sound, big missile dropping from the clouds.
મિત્રો, આગળ હું પ્રોસેસ કરીએ, અમે વિચારીએ શું ખરેખર આમાં બીજા ડુંગર જવું કે ના જવું એ વિચારીએ. બધા કહે તો પછી જઈએ, નહીં તો બસ પ્રોગ્રામ ચાલુ કરીએ. જોરદાર હા હું ના. હેલો હેલો, એ અક્ષય, આ બાજુ લે ને વિડીયો. એવું લાગે હું કેવું ખતરનાક જીતો છે બાકી. મિત્રો, ડુંગર પર તો જો બોર શું જોવાય, જો શું બોર આય
બોરા પાકી ગયો છું ભાઈ. બોર અને મરચાં ના આવે પેલો લીલો.
પડી ગયું બોલો. એક નંબર શું ના, કેવો છે બોર?
હવ પાકી ગયો છું આ બી સાઈડ તો.
આમ પાકવા આવી ગયો છે ને બધો.
ખાટો વા દારૂ ભાઈ.
એ તો અમુક મીઠો ખાટો. હજી કાં ડબલ કલરનું બોર એ, બે કલર શું આ. એક બાજુ કેસરી છે ને એક બાજુ લાલ. જોઈએ કેવું ભાવ હશે. ખાટું તો છે. ખાટું મીઠું બંધ નહીં છે. ટેસ્ટ ખતરનાક છે. સીન લાગતું જ નથી આજુબાજુ કોઈ ગોમો એવું. કેટલું સોમસામરી વાતાવરણ, ખતરનાક લાગુ આ ના હુકો.
બધું. અરે ભૂમેન, અક્ષર કેટલા લે? હા, દેખાય આયો. પાસાનું ઝરણું આવતું હે કાકા, કાલી સર દેખાય પોણી જેવી જગ્યા હોય ને એવું. આ કમ્પ્લીટ જો, આ કમ્પ્લીટ દેખાય છે. અત્યારે જ ના દેખાય, ચોમાસાના 15 દિવસમાં આવી ગયો ને તો જોવા મળે. ભૂરી માટી ખાય ને એટલે પાણી પી જાય. જો આપણે કમ્પ્લીટ લોકેશન આવી ગયું છે કમ્પ્લીટ. હવે બધું બનવાનું છે આમ. આપણે કમ્પ્લીટ ચૂલો બનાવી દે પથ્થરનો.
લાકડો લાવો લે. જાડો પાથરો.
હવે ચાલે મસ્ત.
Watch your step in this torn up town. We're fighting for you.
પાણી નાખવામાં આવે.
એ તપેલું સાફ કરો.
દે પાણી.
ઓય બાકા હાજ. કાટ લેજે.
નાખ દે પાણી તો ખાસ. બસ બસ. આપણે કપાઈ ગયું છે લાઈવ.
ટોપો કરી તળિયો ગશો હશે. એક પગે આકરો તું એ તમણે હત નજારા એવા આબે ખૂબ રચાયા. આ તો તે વધારે વાયકાને મશહૂર કહેવાયા. હત કાચ કેરા આ જગમાં ભણતું રહી ગયું, કોઈ નથી કર્યું, બધું આપો આપ થઈ ગયું.
તું રામાઈ બાજુ ઓકે
બોલતા કર્યો ને આ જગમાં ભણતું
મારે પાછી આવે.
To come back home soon. The family's missing you. Lost now, but we see you.
આ લાવો, હવે ગાવું છે.
કોઈના ગીત બીત ગાવું હોય તો કયો. ગાવું કોઈને ગીત લેગા આમ રાખજે ભાઈ.
આવ આવ. મોયો રોમા પીર રણુ જે મનડો મોયો, હાથમાં બાલો લાગે મન વાલો, રાજી રાખી અમને રણુ જો વાલો. ટન રણુ જે મનડો મોયો, રોમા પીર રણુ જે મનડો મોયો.
મારો તું હો સાથ મારો તું છોડી ગઈ તો રૂપિયા વારણ મોઈ ગઈ, તને દૂરથી સલામ, દૂરથી સલામ, બેવફા તને દૂરથી સલામ. સાધન લાખોમાં એક બાતે હો નાની રે.
મોટા તો અહીંયા જ આપણે બાળપણમાં અહીંયા ગામડામાં આ ડુંગરમાં હતું, મતલબ બોર ખાવા એ બધું હતું. આપણે બે શબ્દ ભૂગનભાઈ કહે છે.
અહીંયા તો જુઓ, આપણે એક જ વાત કહેવાની થાય છે કે હવે જે સુપ્રીમ કોર્ટે આદેશ આપ્યો કે ભાઈ આપણે હવે આ બધા ડુંગરો હટાવીએ, પણ જો આમ ખરેખર જોવા જઈએ તો આ ડુંગર હટાવવાથી જે આપણી આવનારી પેઢી, એ પેઢી આવનારી આ પ્રકૃતિ, આ કુદરતી સૌંદર્ય અને જે આ કુદરતીથી મળેલા આપણો આ પર્વત અને આ આટલા બધા જૂનો અને બહુ જાણીતો પર્વત એટલે અરવલ્લી ની ગિરિમાળા કહેવામાં આવે છે. જો આ સુપ્રીમ કોર્ટથી જે ખનીજ માફિયાઓને આપી દેવામાં આવશે તો પછી આ આપણા આવનારી પેઢી ને આ બધું સૌંદર્ય જોવા નહીં મળે, રણ પ્રદેશ વધતો જશે, પ્રદૂષણ વધતું જશે, તેથી આવનારી પેઢીને બધી ઘણી બધી તકલીફો પણ વેઠવી પડશે. માટે હું તો સરકારશ્રીને એટલી નમ્ર વિનંતી કરવા માંગુ છું કે આ જો આ આદેશ જો એ પાછો ખેંચી લે તો બહુ સારું છે આવનારી પેઢી માટે પણ અને આપણા ભવિષ્ય માટે પણ. બાકી જય હિન્દ, જય ભારત. અરવલ્લીની ગિરિમાળા બચાવો.
Lost now, but we see you.
ડીશમાં કાઢ લે હવે, ડીશમાં કાઢ લે હવે. મિત્રો, મારે ફાઇનલી મેગી બની ગઈ છે. આ ડીશમાં કાઢીએ છીએ. આપણે એક ડીશ મૂકી દઈએ, શું કેવું, આ પ્રકૃતિ માટે ચૂલા જોડે જ મૂકીએ, બરોબર ને? બાજુ મૂકી દઈએ અને પછી આપણે શું કરીએ કે આ ચૂલાને જે અંદર આગ છે ને પોઈન્ટ ઓલી નાખીએ. મિત્રો, ફાઇનલી ડીશમાં મેગી અમે કાઢી નાખી છે. આમાં ખાઈ લઈ લે પોતપોતાની ડીશ છે, એક એક ડીશ લઈ લે.
બધા
એ તો આવે. લે રોશન, પકડતે નહીં ફાવા પાછું. લઈ લે. એક નંબર ટેસ્ટ આવ્યો, શું કેવું? આ સુધી મજા આવે. કેવું ચાલે?
મસ્ત.
એક નંબર.
હા, એક
ગરમ ગરમ જ મજા આવે. તું ડાયરેક્ટ તપેલામાં કહે કું આ ચૂલામાં આપણે હળગાવી હતું, ઓલવાઈ ગયું છે, પણ થોડી માટી નાખી દઈએ એટલે વાંધો નહીં. હા, ગંદકી નહીં આવે. પેલા ઓલવી નાખીએ ને લે અંદર પેલા ઓલી માટી નાખીને બધું કરી દઈએ. મિત્રો, અમે આ ડુંગર ઉપર આવ્યા અને ફૂલ મોજ મસ્તી કરી, મેગી બનાવી, દરેકે ખાધીને બહુ મજા કરી. અને મિત્રો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને ફૂલ સપોર્ટ કરતા રહેજો. જય માતાજી મિત્રો.
જય માતાજી.
જય માતાજી.
લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
Thank you.